નમસ્કાર. આજે આપ સૌ જાણો છો તે પ્રમાણે આપણી આ બુચરવાડા ગ્રામ પંચાયતમાં ચૂંટણી કરવામાં આવી અને સરપંચ તેમજ સભ્યોની વરણી કરવામાં આવેલી છે. આ ચૂંટાયેલા સભ્યોને તેમની ઓફિસની ઓથ આપવા માટે અત્યારે આપ સૌ એકત્રિત થયા છે. સૌપ્રથમ હું અત્યારે ઉપસ્થિત નવા ચૂંટાયેલા સરપંચ અને પંચાયત સભાસદો, જિલ્લા પંચાયત સભાસદોનું આ સેરેમનીમાં સ્વાગત કરું છું.
દીવમાં બુચરવાડામાં સરપંચ અને સભ્યોએ લીધી શપથ. દીવના બુચરવાડા પંચાયત ખાતે સરપંચ નિશાબેન વસંત અને સભ્યો ભાનુભાઈ વીરા, પરસોત્તમ કરસન, હિતેશ્વરી જીતેન્દ્ર, દમયંતીબેન પ્રકાશ, લલિતાબાઈ સીધી, નરેન્દ્રકુમાર રાણા, વિક્કી અર્જુન અને રમેશ મગને શપથ લીધી. આ શપથ રાણા સાહેબે લેવડાવી. શપથ બાદ સરપંચ અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા.
હું નિશા કાના, ગામ પંચાયત બુચરવાડા સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા બાદ ઈશ્વરના નામે શપથ લઉં છું કે કાનૂન પ્રમાણે સ્થાપિત થયેલા ભારતના સંવિધાન પ્રતિ હું સાચી શ્રદ્ધા અને વફાદારી અદા રાખીશ અને હું ભારતની પ્રભુતા અને અખંડતાને સાચવીશ અને મારા પદની જવાબદારી મારી શક્તિ, જ્ઞાન અને ન્યાય ક્ષમતા પ્રમાણે ભય અથવા પક્ષપાત અથવા દુર્ભાવના વગર વફાદારીપૂર્વક અને કાયદાપૂર્વક અદા કરીશ.
શપથ લઉં છું કે કાનૂન પ્રમાણે સ્થાપિત થયેલ ભારતના સંવિધાન પ્રતિ હું સાચી શ્રદ્ધા અને વફાદારી અદા રાખીશ અને હું ભારતની પ્રભુતા અને અખંડતાને સાચવી અને મારા પદની જવાબદારી મારી શક્તિ, જ્ઞાન અને ન્યાય ક્ષમતા પ્રમાણે ભય અથવા પક્ષપાત અથવા દુર્ભાવના વગર વફાદારીપૂર્વક અને કાયદાપૂર્વક અદા કરીશ.
વિસ્તારના વિકાસમાં આપનું યોગદાન આપો એવી શુભકામના. હવે આપણો આ સેરેમની કાર્યક્રમ અહીંયા સમાપ્ત કરે છે. આગળની કાર્યવાહી માટે હું મંત્રીશ્રીને આપું છું.
નમસ્કાર. આપણે આજે નવા ચૂંટાયેલા સરપંચ સાહેબા તેમજ સભ્યશ્રીઓનું આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કરીશું. તો હું આપણા એક સરપંચ દીપક સરપંચને હું નિવેદન કરીશ કે તેઓ નિશાબેનને પુષ્પગુચ્છ આપી અને સરપંચ તરીકે એ લોકોને welcome કરે, નવા સરપંચ તરીકે. સાહેબાને હું શુભેચ્છા પાઠવું છું બુચરવાડા ગ્રામ પંચાયત તરફથી. આભાર.